સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કેસોમાં વધારો ઘટાડો થઈ રહ્યો છે. જો કે નવા કેસની સંખ્યા દસની નીચે હોય તેમ છે, અને સુરતમાં મંગળવારના રોજ નવા ચાર પોઝિટિવ કેસ નોંધાયા હતા.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં એક પણ નહીં તે મળી કુલ ચાર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર પાંચસો પંચાવન થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક એકવીસો ચૌદ યથાવત છે. સુરત શહેરમાંથી બે અને જિલ્લામાં મળી કુલ બે દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માતાપના દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ત્રણસો છ્યાસી થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પંચાવન છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ચારસો ઓગણપચાસ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો છ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો સત્યોતેર અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો નવ દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, T news.